હલો. આજના દસમા ઇન્વેસ્ટર ફેસ્ટિવલ અંદર પધારેલ સન્માન્ય ડાયસ પર બિરાજમાન સર્વે મહાનુભાવો તેમજ જેમણે ઇનોવેશનમાં ભાગ લીધો છે એવા તમામ ઇનોવેટર્સ મિત્રો તેમજ એની આખી ટીમ, ઓમેગા પાંડવ સાહેબની જે ટીમ છે એ ટીમ તેમજ અ, મારા કડાણા તાલુકાના તમામ સમિતિઓમાં ખડે પગે ઊભા રહી અને બે દિવસથી કામ કરી અને આ પ્રસંગને સુંદર બનાવવા માટે પ્રયત્ન કર્યો છે સમગ્ર ટીમ. આ ઇનોવેશન દરેકમાં પોતાનું આગવું પ્રભુત્વ અને બાળકના મન સુધી જવાનું, બાળકનામાં પડતી મુશ્કેલીઓ અને એ શિક્ષણ કાર્યમાં વપરાય બાળકના અ, અંદર રહેલી ત્રુટીઓ છે એ ત્રુટીઓને જોઈ અને આપણે અત્યારે જે ઇનોવેશન માટે આપેલું છે વક્તવ્ય, આપણું પ્રોગ્રામ જે રજૂ કર્યો છે એ રજૂ કરેલા પ્રોગ્રામને આપણા વર્ગખંડ સુધી, આપણી બાજુની શાળાના વર્ગખંડ સુધી અને આપણા પગાર કેન્દ્રના વર્ગખંડ સુધી પહોંચાડીએ. એટલું આપણા પૂરતું ન રાખીએ અને અત્યારે અહીંયા કરેલું ઇનોવેશન આપણે પાછું વાળીને પોટલું ન મેલતા એને આપણા પગાર કેન્દ્રમાં રજૂ કરીએ. આપણા પગાર કેન્દ્રમાં પણ એક શરૂઆત કરીએ કે આપણો સ્ટોલ આપણા પગાર કેન્દ્રમાં જ્યારે પણ કંઈ પ્રોગ્રામ હોય ત્યારે આ એક ઇનોવેશનનો ફેસ્ટિવલનો જે આપણો સ્ટોલ રજૂ કરેલો હોય તે સાહેબ આપણા પગાર કેન્દ્રની શાળાઓ પણ આ રજૂ થાય એવું ઓમેગા પાંડવ વિનંતી કરું કે એ પણ સૂચન કરશે કે જ્યારે પણ પગાર કેન્દ્રના બાળકોનું મિલન હોય ત્યારે આપણો સ્ટોલ ત્યાં લાગે અને ત્યાં વધુ માહિતી આપણે આપી શકીએ. તો આજના પ્રસંગે સમગ્ર ટીમ, આયોજક મિત્રો અને જે સરસ આ ઉદ્ઘોષક ટીમ છે, અ, દલાભાઈ અને સનભાઈ, કે જે કાયમ માટે તત્પર હોય છે. પહેલી વાત તો આ ઇનોવેશન માટે ઓમેગા પાંડવ સાહેબે અમને ફોન કરીને કહ્યું કે ભાઈ, જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ કડાણામાં રાખવાનો છે, એટલે તમે સ્થળ જોઈ લો અને એનું તપાસ કરી લો. એટલે અમે ભોલાભાઈને બે તપાસ કરવા માટે આવ્યા અને મોડલમાં જવાનું છે એટલે અહીં મનીષભાઈ સાહેબને મળ્યા. એટલે મનીષભાઈ અમને કહ્યું કે પાંડવ ઓગણ પાંડવ સાહેબ તો મારા મિત્ર છે, એટલે મને તેમ થયું હવે આપણે વાંધો નથી. જિલ્લા કક્ષાનું ફંક્શન કરવાનું હોય અને મનીષભાઈના મિત્ર હોય પાંડવ, એટલે આપણને ભાઈ ભાઈ ચિંતા કરવા જેવી નથી. મોટા ભાગનું કામ મનીષભાઈ સંભાળી લેવાના છે અને એમણે આપણને બધાને ખબર નથી પણ આપણી દરેક સમિતિની પાછળ મનીષભાઈ સાહેબે એમના પોતાના સ્ટાફમાંથી એક એક માણસ દરેક સમિતિની પાછળ મૂકેલો અને કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ ન પડે એમનું પૂરેપૂરું ધ્યાન એમણે આપણા માટે રાખ્યું છે.